સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમારી મિત્રતા ગમે તેટલી ગાઢ હોય, આ સાત લોકોને ક્યારેય તમારા ઘરે બોલાવશો નહીં. મિત્રો, આજનો વિષય તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને રસપ્રદ બનવાનો છે. આ વિડીયોમાં જણાવેલ બાબતો જાણવી આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે. ઘણીવાર આપણે નાસમજ અને અજ્ઞાનતાથી કંઈક એવું કરી લઈએ છીએ કે જેના કારણે આપણે મોટી મુશ્કેલીમાં કાયમ માટે મુકાઈ જઈએ છીએ. પછી આપણે વિચારીએ છીએ કે કદાચ આપણે આ ન કર્યું હોત તો આપણે આ મુસીબતમાં ન પડ્યા હોત. આપણે મુસીબતમાં પડતા પહેલા થોડી સાવચેતી કેમ ન રાખીએ, જેથી મુશ્કેલીનો સામનો ના કરવો પડે. સંયમિત વ્યક્તિ પોતાની જાતને આવનારી મુશ્કેલીઓથી બચાવે છે, તેથી સંયમની સૌથી મોટો વિજેતા કહેવામાં આવે છે. મિત્રો, અંધ વ્યક્તિ એ નથી કે જે પોતાને જુએ છે. અંધ વ્યક્તિ તે છે જે બીજાને જુએ છે. કોઈ પણ કામ કરતા પહેલા માણસને પોતાની જાતને તપાસી લેવી જોઈએ, તેમાં તેને ફાયદો થશે કે નુકસાન. સૌપ્રથમ તે પોતાની જાતને કસોટીમાં મૂકીને પરીક્ષણ કરે છે. તે વ્યક્તિ પોતાને બધા પાપો અને દોષોથી બચાવે છે, તેથી તેના પર આવનાર સંકટ પાછું જતું રહે છે. જે પોતાનું ધ્યાન રાખતો નથી તે પોતાના પાપોથી ભઠ્ઠીમાં નાખે છે અને નિર્દોષ હોવા છતાં તેને મારી નાખવામાં આવે છે. મિત્રો, ચાલો હું તમને આ સંદર્ભમાં એક વાર્તા પરિચય કરાવું. પંચતંત્રની આ વાર્તા તમને ઘણું બધું કહી જશે. કોઈ એક કુવામાં ગંગદત્ત નામનો દેડકો રહેતો હતો. ગંગદત્ત દેડકાનો રાજા હતો. એકવાર તેને તેની પ્રજાએ ખૂબ જ દુખી કર્યો, તેથી હતાશમાં થઈને રેન્ટના ડોલકામાં બેસીને તે બહાર નીકળી ગયો. તેને બહાર આવી તેના પરિવારના દેડકાઓને કરેલા અપમાનનો બદલો લેવા વિચાર્યું. કહેવાયું છે કે પોતાનું અપમાન કરનારો બદલો લોહી મનુષ્ય તેનો પુનર્જન્મ થયો હોય એમ માનવું જોઈએ. એ આમ વિચારી રહ્યો હતો ત્યાં તેની નજર દરમાં પેસી રહેલા એક સાપ ઉપર પડી અને તેને કોઈ પણ ઉપાય સાપને કૂવામાં લઈ જવા વિચાર્યું. કહ્યું છે કે માણસ તેના શત્રુ સાથે વધુ બળવાન શત્રુને ભીડાવી દેવો જોઈએ. આમ વિચારીને દરની પાસે જે એને બૂમ પાડી, ભાઈ પ્રિય દર્શન, બહાર આવ. સાપે ગંગદત્તનો અવાજ સાંભળી વિચાર્યું, મને કોણ બોલાવી રહ્યું છે? અવાજ ઉપરથી તે મારી જાતનો નથી લાગતો. વળી મારે તો કોઈની સાથે મિત્રતા પણ નથી. મારે જાણવું પડશે એ કોણ છે, કારણ કે જેના કુળ, ચારિત્ર, સદાચાર, રહેઠાણ વગેરે જાણતા ન હોઈએ તેની મિત્રતા કરવી જોઈએ નહીં. કદાચ કોઈ મને આમ આમ બોલાવીને પકડી લે તો? તેને પૂછ્યું, ભાઈ તમે કોણ છો? દેડકાએ કહ્યું, હું દેડકાઓનો રાજા ગંગદત્ત છું અને તમારી સાથે મિત્રતા કરવા આવ્યો છું. સાપ બોલ્યો, તું જૂઠું બોલે છે. ભલા આગની સાથે વળી કદી તણખલું મિત્રતા કરતું હશે? કહ્યું છે કે જે જેનો આહાર હોય તેની નજીક સ્વપ્નમાં પણ જવું જોઈએ નહીં. તું આવી ખોટી વાત કેમ કરે છે? ગંગદત્તે કહ્યું, ભાઈ હું સાચું કહું છું. તમે સ્વભાવથી જ અમારા શત્રુ છો તે પણ હું જાણું છું. છતાં આ અપમાનજનક સ્થિતિમાં મુકાઈને હું તમારી પાસે આવ્યો છું.
કહેવાયું છે કે જીવ જોખમમાં હોય ત્યારે પોતાના મોટામાં મોટા શત્રુને વિવેકપૂર્વક પ્રણામ કરીને માણસે પોતાના ધન અને પ્રાણનું રક્ષણ કરવું જોઈએ. કોણ છે તારું અપમાન કર્યું છે? મારી પ્રજાએ. તારું રહેઠાણ ક્યાં છે? એક કુવામાં. કુવામાં તો હું શી રીતે આવી શકું? કે કદાચ આવું તો પણ જ્યાં મારે માટે એવી કોઈ જગ્યા નહીં હોય કે જ્યાં હું બેસીને તારું અપમાન કરનારને મારી શકું. સાપે કહ્યું, ભાઈ, જો તમે આવવા તૈયાર હો તો હું તમને કુવામાં લઈ જઈ શકું એમ છું. કુવામાં નીચે એક બખોલ છે, તેમાં બેસીને તમે મારા પરિવારના દેડક્યાઓને સહેલાઈથી મારી શકશો. ગંગદત્તની વાત સાંભળી સાપે વિચાર્યું કે હું ગરડો થઈ ગયો છું, કોઈ પણ રીતે ક્યારેક એકાદ ઉંદર હું પકડી લઉં છું. આ કુલાંગરે તો સુખીથી જીવવાનો સારો રસ્તો મને બતાવ્યો, તો હું ત્યાં જઈને ઘણા બધા દેડકાઓને મારીને ખાઈ જઈશ. આમ વિચારીને તેણે ગંગદત્તને કહ્યું, ભાઈ, જો એમ જ હોય તો હું તારી સાથે આવવા તૈયાર છું, તું મારી આગળ આગળ ચાલતો થા. ગંગદત્ત બોલ્યો, ભાઈ પ્રિયદર્શન, હું તમને સહેલાઈથી આ કુવામાં પહોંચાડી દઈશ, પણ તમારે મારી એક વાત માનવી પડશે. કઈ વાત? તમારે મારા અંગત કુટુંબીજનોનું રક્ષણ કરવું પડશે. સાપે કહ્યું, તારી વાત મને મંજૂર છે, તું જેને જેને બતાવીશ તેને તેને હું ખાઈ જઈશ. ગંગદત્ત કુવા પાસે આવ્યો અને રેતના ડોલકામાં ચડાવી તેને કુવામાં લઈ ગયો. તેને કુવાની ગોફલમાં સાપને બેસાડીને તેના અંગત કુટુંબીજનોની ઓળખાણ કરાવી, સાથે સાથે તેનું અપમાન કરનારા દુશ્મનોને પણ બતાવી દીધા. સાપે કુવાની બખોલમાં બેસી એક પછી એક બધા દુશ્મન દેડકાઓને પતાવી દીધા. ત્યારે બધા દુશ્મનોને હું ખાઈ ગયો છું, હવે તું મારે માટે બીજા ભોજનની વ્યવસ્થા કરી દે, કારણ કે હું તારા કહેવાથી જ અહીં આવ્યો છું. ગંગદત્તે તેને કહ્યું, ભાઈ પ્રિયદર્શન, તમે તમારી ફરજ સારી રીતે પૂરી કરી છે, હવે અહીં તમારા માટે ખોરાક બચ્યો નથી, તો હવે તમે આ રેતના ડોલકામાં ચડીને બહાર નીકળી જાઓ. સાપે કહ્યું, ગંગદત્ત, તારું કહેવું યોગ્ય નથી, હવે બહાર જઈને હું શું કરું? કારણ કે મારા દરમાં હવે કોઈ બીજા સાપે કબજો જમાવી દીધો હશે, હવે તો હું અહીં જ રહીશ. તું તારા પરિવારજનોમાંથી ગમે તે એકને ખાવા માટે મને સોંપી દે, જો તું એમ નહીં કરે તો હું બધાને ખાઈ જઈશ. ગંગદત્તે વિચારી, અરે આ નીચ સાપને અહીં લાવીને મેં મારા જ પગ પર કુહાડો માર્યો છે, જો એની વાત નહીં માનો તે મારા બધા કુટુંબીજનોને ખાઈ જશે. કહેવાયું છે કે ગંદા કપડા પહેરેલો માણસ જેમ ગમે ત્યાં બેસી જાય છે, તેમ થોડીક ધનિક માણસ તેના ધનનું રક્ષણ કરી શકતો નથી. એક દિવસ સાપ ગંગદત્તના પુત્ર યમુના દત્તને ખાઈ ગયો. ગંગદત્ત જોર જોરથી વિલાપ કરવા લાગ્યો અને રડતો જોઈ તેની પત્નીએ કહ્યું, સ્વજનોનો નાશ કરનાર એ નીચ હવે રડવાથી શું વળવાનું છે? પોતાના સ્વજનોનો નાશ તો થશે તો પછી અમારું રક્ષણ કોણ કરશે? તો હવે અહીં જે ભાગી છૂટવાનો ઉપાય વિચારો. હવે કુવાના બધા દેડકા ખવાઈ ગયા હતા, બચ્ચો હતો એકમાત્ર ગંગદત્ત. એકવાર સાપે તેને કહ્યું, ગંગદત્ત, હવે અહીં એક પણ દેડક્યો બચ્યો નથી અને મારાથી ભૂખે રહેવાતું નથી, તો મને ખોરાક લાવી આપ, કારણ કે હું તારે લીધે જ અહીં આવ્યો છું. ગંગદત્તે કહ્યું, મિત્ર, મારા જીવતા તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે મને બહાર જવાની આજ્ઞા આપો તો હું બીજા દેડકાઓને અહીં લઈ આવું.
ભાઈ, મિત્ર હોવાથી હું તને ખાઈ શકતો નથી, તને હું આજ્ઞા આપું છું, તું તેમ કર. સાપે કહ્યું. ગંગદત્તના જીવમાં જીવ આવ્યો. તે કુવાની બહાર નીકળી ગયો. સાપ એના પાછા આવવાની રાહ જોતો રહ્યો, પણ ઘણા દિવસો સુધી તે પાછો ના ફર્યો. ત્યારે તેને કુવાની બીજી બખોલમાં રહેતી ગોને પૂછ્યું, હે કલ્યાણી, તું ગંગદત્તને સારી રીતે ઓળખે છે, તું તેની પાસે જા અને મારો સંદેશો પહોંચાડ કે જો બીજા દેડકા અહીં આવી શકે તેમ ના હોય તો તે એકલો જ પાછો આવી જાય. હું તેના વગર રહી શકતો નથી. તેની સાથે દગો નહીં કરવાનું હું વચન આપું છું. ગોએ સાપની વાત માની લીધી. ગંગદત્તની પાસે જઈને તેને સાપનો સંદેશો તેને સંભળાવ્યો. ગોની પાસેથી સંદેશો સાંભળી ગંગદત્તે કહ્યું, કલ્યાણી, ભૂખ્યો માણસ કયું પાપ નથી કરતો? ભૂખ્યો માણસ દયા વગરનો હોય છે. તું જઈને સાપને કહી દેજે કે હવે ગંગદત્ત પાછો આવવાનો નથી. આમ કહી તેને ગોને પાછી મોકલી દીધી. પછી શું થયું છે સાંભળો આગળ. પછી દેડકાએ કહ્યું, બધું જ ખોઈ બેસીને હવે મને સમજાઈ ગયું છે કે પોતાના લોકો સાથે વિરોધ, બળવાનની સાથે સ્પર્ધા તથા સ્ત્રી, બાળક, વૃદ્ધ અને મૂર્ખાઓ સાથે ક્યારેય વિવાદ કરવો જોઈએ નહીં. મૂર્ખ પુત્ર, મૂર્ખ કન્યા, ક્રોધ કરવા વાળી સ્ત્રી, ગરીબી, દુષ્ટ લોકોની સેવા, હંમેશા દેવું કરીને ખાવું, આ છ બાબતો ક્યારેય સુખ આપતી નથી. આનાથી મનુષ્યને દુઃખ જ પ્રાપ્ત થાય છે. દેડકો હવે સમજી ગયો કે એકબીજાની સાથે કરેલ કલેશ દુઃખનું કારણ બને છે. ઇતિહાસ સાક્ષી છે કે આસપરસના કલેશથી મહાભારતનું યુદ્ધ થયું. અરસપરસના કલેશથી જ આપણા દેશ પર મુગલો અને અંગ્રેજોએ રાજ કર્યું. કહેવાય છે કે ભૂલથી પણ આ સાત લોકોને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં, ભલે ને ગમે તેટલી ગાઢ મિત્રતા હોય. તો ચાલો જાણીએ એ સાત લોકો કોણ છે. એ ખરાબ કામ કરવા વાળા લોકો, તેમની સાથે ગમે તેટલી ગાઢ દોસ્તી હોય પણ તેમને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં. બે, જે વ્યક્તિ ખૂબ જ ખાવાનું ખાતો હોય એવા વ્યક્તિને ઘરે બોલાવવો નહીં. ત્રણ, જે વ્યક્તિ બધાની સાથે વેરભાવ રાખતો હોય તેવા વ્યક્તિને ક્યારે ઘરે બોલાવવો નહીં. ચાર, જે વ્યક્તિ ખૂબ જ મોટો ઠગ અને કપટી હોય તેવા લોકોને પણ ઘરે બોલાવવો નહીં. પાંચ, હિંસા કરવા વાળો વ્યક્તિ જે બીજાને દુઃખ આપીને પોતે સુખી થવાની આશા રાખતો હોય અને ખોટી સલાહ આપતો હોય તેવા લોકોને ઘરે ક્યારે બોલાવવો નહીં. છ, જે વ્યક્તિ ને દેશ, સમય અને કુળનું જ્ઞાન ન હોય તેવા વ્યક્તિને પણ ઘરે ક્યારે બોલાવવા નહીં. સાત, જે વ્યક્તિ નિંદા થાય તેવી વેશભૂષા ધારણ કરતો હોય તેને પણ ઘરે ક્યારે બોલાવવો નહીં. મિત્રો, આ સાત પ્રકારના લોકોને ક્યારે પોતાના ઘરે બોલાવશો નહીં અને ઘરે આવી જાય તો તેમને રોકવા દેશો નહીં. આવા લોકોને તમને હાનિ પહોંચાડી શકે છે. પાપી, દુરાચારી અને અત્યાચારીને શરણ આપવી એટલું જ મોટું પાપ છે.
જેટલું આ કાર્ય કરવા વાળાને પાપ લાગે છે. કહેવાય છે કે દુષ્ટ લોકો સાથે રહેવાથી સજ્જન લોકો પણ તે જ રીતે નાશ થાય છે. જે રીતે સૂકા લાકડાની સાથે ભીના લાકડા સળગીને નાશ પામે છે, એટલા માટે આવા લોકો સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવો જોઈએ નહીં. એમની સાથે જેવું જોઈએ જવું જ જોઈએ નહીં અને એમને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં. આવા લોકોથી હંમેશા દૂર રહેવામાં જ ભલાઈ છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ.